શહેરના વાઘોડિયા રોડ ઉપર વૈકુંઠ ચાર રસ્તા નજીક આવેલી સુંદરમ આઇકોન સોસાયટીમાં ગેસની પાઇપલાઇનમાં થયેલા બ્લાસ્ટથી ભારે ફફડાટનો માહોલ સર્જાયો. સવારે લગભગ સાડા સાત વાગે સી ટાવરના પ્રથમ માળે આવેલા ફ્લેટ નંબર એકસો એકમાં અચાનક પ્રચંડ અવાજ સાથે ધડાકો થયો હતો. આ ઘટનામાં મકાન માલિક મિતુલભાઈને ગંભીર રીતે દાઝી જતા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ધડાકાના કારણે મકાનમાં સોફા સેટ, પંખા, વોશ બેસિન સહિતના ઘરના કિંમતી સામાનને ભારે નુકસાન થયું છે. બ્લાસ્ટનો અવાજ એટલો પ્રચંડ હતો કે આસપાસના ટાવરોના રહીશો પણ ઘરોમાંથી બહાર દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડ અને વડોદરા ગેસ કંપનીની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે ગેસ પાઇપલાઇનમાં લીકેજના કારણે ઘરમાં ગેસ ભરાઈ ગયો હતો અને ક્યાંકથી તણખો મળતા બ્લાસ્ટ થયો હતો. ઘટના બાદ ફાયર બ્રિગેડ અને વડોદરા ગેસ કંપનીની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને સંપૂર્ણ ચકાસણી હાથ ધરી હતી. સોસાયટીના રહીશો મુજબ આવી ઘટના પહેલાં બોટલ લીકેજની બનતી હતી, પરંતુ હવે સીધી ગેસ લાઇનમાંથી બ્લાસ્ટ થયો હોવાની ઘટના લોકોમાં વધુ ભયનો માહોલ ઊભો કરી રહી છે. હાલ સમગ્ર વિસ્તારમાં સાવચેતી રાખવામાં આવી છે અને વધુ તપાસ ચાલી રહી છે.